સરકાર દ્વારા ખેડૂતોને જે દોઢ લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે, મદદ આપવામાં આવે છે કે ભૂગર્ભ જળના રિચાર્જ માટે જે દોઢ લાખ રૂપિયાની સરકારશ્રી દ્વારા મદદ કરવામાં આવે છે અને જેનાથી ભૂમિગત જળ રિચાર્જ માટે જે આ યોજના અમલમાં મૂકવામાં આવી છે તે યોજના બાબતે આપણે આ વિડીયોના અંદર સંપૂર્ણ ચર્ચા કરશું. ખેડૂતો, તમને હું બતાવશું કે કઈ રીતે ફોર્મ ભરવું, કઈ વેબસાઇટ છે, શું શું ડોક્યુમેન્ટ જોઈશે અને સંપૂર્ણ બાબત તમે આ મોબાઈલની અંદર ફોર્મ કઈ રીતે ભરી શકશો તેના બાબતે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરશું. ખેડૂત મિત્રો, તો સંપૂર્ણ વિડીયો જોજો અને મારો આ વિડીયો બનાવવાનો ખાસ ઉદ્દેશ્ય છે કે આ યોજનાનો લાભ તમામ ખેડૂત મિત્રો લે, જેથી આપણી ધરતી માતાની અંદર ભૂગર્ભ જળના જે રિચાર્જ થાય અને આપણા આવનારી પેઢીને આપણે પાણી પૂરું પાડી શકીએ. જેથી આ ખેડૂત તમારે આ યોજનાની અંદર જો બંધ કૂવો કે બોરવેલ ના હોય તો તમે આ વિડીયો બીજા એક ખેડૂતને શેર કરજો, જેથી આ આપણો વિડીયો બનાવવાનો ઉદ્દેશ્ય છે જે સાકાર થઈ શકે. અને હું આશા રાખું છું કે પહેલી વખત હું તમને આ વિડીયો શેર કરવાનું કહું છું કે જેથી આપણે પર્યાવરણની રક્ષા માટે એક પગલું લઈ શકે. તો મેં આ વિડીયો બનાવવાનો ખાસ ઉદ્દેશ્ય છે કે વધારેમાં વધારે ખેડૂતો સુધી આ યોજના પહોંચે. પણ હું તમારા પાસે એક આશા રાખું છું કે આ વિડીયો તમે વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરશો, જેથી આપણો ઉદ્દેશ્ય છે જે રાજ્ય સરકારનો ઉદ્દેશ્ય છે અને આપણો આ વિડીયો બનાવવાનો જે ઉદ્દેશ્ય છે તે ઉદ્દેશ્ય સાકાર થાય. તો આશા રાખું છું ખેડૂત મિત્રો, ઓછામાં ઓછું એક વ્યક્તિને અને જે ખરેખર ખેતીની સાથે સંકળાયેલા છે તેવા ખેડૂતોને તો હું આશા રાખું છું કે તમારા ગામના અને આજુબાજુના તમામ ખેડૂતો સુધી આ વિડીયો શેર કરો અને તેમને પર્સનલી ફોન કરીને કહો કે આ વિડીયોની અંદર તમે ફોર્મ ભરી નાખો. માત્ર નાનકડું ફોર્મ ભરવાથી તમને દોઢ લાખ રૂપિયાની સહાય મળશે, જે એક લાખ ઓગણપચાસ હજાર ને ચારસો રૂપિયાની, અને જે આપણી ધરતી માતાની અંદર આપણા ભૂગર્ભ જળનું રિચાર્જ થશે. તો હું આ વિડીયોની અંદર જોઈશ કે કેટલા ખેડૂત મિત્રો આ વિડીયો શેર કરે છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે આ વિડીયોની અંદર આગળ ચર્ચા કરીએ. તો ભૂગર્ભ જળના રિચાર્જ માટે જે સહાય છે તેની અંદર પહેલાં તો તમે જે લિંક છે તે કોમેન્ટની અંદર આપેલી છે, અથવા તો borewell recharge dot Gujarat dot government dot in ઉપર તમે સર્ચ પણ કરી શકો છો. જો તમને ત્યાં વેબસાઇટ ના મળે તો વેબસાઇટ આપણે કોમેન્ટની અંદર આપેલી છે અને આપણો જે વોટ્સઅપ નંબર છે તેની અંદર પણ તમે મેસેજ કરશો તો તમને લિંક ત્યાં મૂકશું. હવે ખેડૂત મિત્રો, અહીંયા વાત કરીએ તો પહેલાં જે આ પેજ છે તે પેજ તમે ખુલશે, તેના પછી આપણે જે ડેસ્કટોપ સાઇટ છે આ રીતે કરશું. ડેસ્કટોપ સાઇટ જે ત્રણ ડોટ છે તેનાથી સાઈડમાં દબાવશું તો ડેસ્કટોપ સાઇટ આવશે. ડેસ્કટોપ સાઇટ કર્યા પછી આ પ્રકારની ફાઇલ દેખાશે, જેથી તમે મોબાઈલની અંદર પણ ફોર્મ ભરી શકો. હવે તે ચર્ચા કરીએ તો ખેડૂત મિત્રો, પહેલાં તમે જે નવા અરજદાર તરીકે નોંધણીવાળો વિકલ્પ પસંદ કરશો. વિકલ્પ પસંદ કર્યા પછી જે ઓપ્શન આવશે તેની અંદર આધાર કાર્ડ પ્રમાણે પૂરું નામ લખવાનું છે, તમારું મોબાઈલ નંબર લખવાનો છે અને એક એવો પાસવર્ડ રાખવાનો છે. પાસવર્ડ બનાવવા માટે તમારે ઓછામાં ઓછા આઠથી પંદર આંકડાનો પાસવર્ડ હોવો જોઈએ, જેની અંદર ડિજિટલ મતલબ જે કેપિટલ અક્ષરની અંદર એક અક્ષર હોવો જોઈએ અને એક લોઅર કેસની અંદર હોવો જોઈએ. હવે આની અંદર સ્પેશિયલ જે અક્ષરો છે તેની અંદરથી એટ the rate છે, તેવા હેશટેગવાળું જે નિશાન છે તે નિશાન પણ તમે ઉપયોગ કરી શકો છો અને સ્પેસ પાસવર્ડ વચ્ચે જગ્યા રાખવાની નથી. અને જે તેની અંદર સમાન અક્ષરો ટ્રિપલ એ છે, એબીસી છે, ટ્રિપલ એક છે, એક બે ત્રણ છે, પાંચ સાત આઠ નવ છે, આ રીતના પાંચ સાત આઠ છે, આ રીતના તમે અક્ષરો ઉપયોગ ના કરવાનો અથવા તો મોબાઈલ નંબરનો ઉપયોગ ના કરતા. હવે ધારો કે તમે અહીંયા આપણે પાસવર્ડ એક ક્રિએટ કરશું કે એટ the rate આપણે એક શબ્દ ઉદાહરણ તરીકે આ પાસવર્ડ પસંદ કર્યો તમે. હવે ફરીથી એનો એ પાસવર્ડ રાખવાનો રહેશે અને તેના પછી નીચે આપેલા જે કેપ્ચા છે તે પસંદ કરવાના રહેશે. જે તમે નાખીને ગેટ ઓટીપી ઉપર કરશો એટલે તમારા મોબાઈલની અંદર ઓટીપી આવશે. ઓટીપી નાખ્યા પછી જે આગળનું પેજ છે તે તમે નોંધાયેલા અરજદાર તરીકે લોગિન થઈ જશો, અથવા તો જો લોગિન ના થાય તો લોગિન કરી અને આ ટાઈપનો એક અરજીનો પ્રકાર ખુલશે. હવે તેની અંદર ચર્ચા કરીએ તો એપ્લિકેશન, અહીંયા તમે જો બંધ કૂવો હોય તો બંધ ટ્યુબવેલ હોય, બોર હોય તો બંધ ટ્યુબવેલ લખવાનું છે, બંધ કૂવો હોય તો બંધ કૂવો લખવાનું છે. હવે ઇરિગેશનનો પ્રપોઝ હેતુ શું છે તો આપણે કે ઇરિગેશન માટે કૂવાનો ઉપયોગ કરતા હતા. તેના પછી અરજદારનું સંપૂર્ણ નામ લખવાનું છે, અરજદારનો મોબાઈલ નંબર લખવાનો છે, પછી આધાર કાર્ડની વિગતો, તમારો જે આધાર કાર્ડ છે તેની વિગત લખવાની છે અને સો આધાર કાર્ડ નંબર ઉપર તમે સિલેક્ટ કરશો એટલે આધાર કાર્ડનો નંબર તમને દેખાશે. હવે અપલોડ ઇમેજ, જે આધાર કાર્ડનો ફોટો છે તે તમારે ત્યાં અપલોડ કરવાનો છે ને તેની સાઇઝ ચારસો કેબીથી અંદર હોવી જોઈએ, એટલે કે તમે જે આધાર કાર્ડનો ફોટો છે તે પીએનજી સાઇઝમાં અપલોડ કરવાનો છે. જેપીજીમાંથી પીએનજી તમે ગૂગલની ઉપર અંદર કન્વર્ટ કરી શકો છો. હવે અરજદારનું પૂરું નામ અને સર પિનકોડ સાથે કે ભાઈ જે મારો તાલુકો થરાદ છે, થરાદ તાલુકો, જિલ્લો વાવ થરાદ, પોસ્ટ થરાદ અને પાછળ જે મારો પિનકોડ છે અડત્રીસ પંચાવન પોસઠ એ હું અહીંયા લખું. એના પછી આપણે જે બંધ કૂવાનું સરનામું, હવે અમુક ખેડૂતો એમનું ગામ અલગ હોય અને એમનો તાલુકો અલગ હોય કે તેમનું કૂવાનું સરનામું કે જે ખેતરની અંદર કૂવો હોય તેનું જે ગામ લાગતું હોય તો તે અહીંયા તમે બને તો સર્વે નંબર પણ લખી શકો છો. પણ ધારો કે મારો કૂવો છે કે લાખણી, તો લાખણી તાલુકો લાખણી, લાખણીનો જે પિનકોડ છે તે પિનકોડ અહીંયા લખશું. હવે ત્યાં જિલ્લો સિલેક્ટ કરશું. તો જિલ્લાની અંદર વાત કરો તો અત્યારે ઘણા જિલ્લાઓ અને ઘણા તાલુકાની અંદર અરજી ચાલુ છે. જો તમારા તાલુકાના જિલ્લાની અંદર ચાલુ હશે તો અહીંયા તમે જોઈ શકો છો. હવે જિલ્લો વાવ થરાદ જિલ્લો, તાલુકો થરાદ અને મારું ગામ સિલેક્ટ કરશું. હવે એના પછી જે સર્વે નંબર છે કે ધારો કે અગિયાર સર્વે નંબર છે તો અગિયાર સર્વે નંબર, કૂવાની ઊંડાઈ છે કે જો બોરવેલ હોય તો કૂવો હોય તો જે તમારા તળ પ્રમાણે જે તમારી ઊંડાઈ હાલ હયાતીમાં હોય તે ઊંડાઈ, કૂવો કે તારા જોડે મારા જોડે બસો ફૂટનો બંધ બોર છે તો તે બોર અહીંયા લખશું. હવે તેની પહોળાઈ, જે કૂવો હશે તો તેની પહોળાઈ જે હોય સાત આઠ સાત ફૂટ, આઠ ફૂટ, અને બોરવેલ હોય તો તેની જે ઇંચ હોય કે ધારો કે ચોવીસની જાળીવાળો ચોવીસ ઇંચ છે, ત્રીસ ઇંચ છે, તે અહીંયા તમે લખી શકો છો. હવે અહીંયા તમે તેની આધાર કાર્ડની કોપી તો તમે કરી નાખી. હવે કૂવાની ઊંડાઈ તમે સિલેક્ટ કરી, તેના પછી ટ્યુબવેલ કૂવાની પહોળાઈ જે છે તે કરવાની છે. ટ્યુબવેલ હોય તો ટ્યુબવેલ, કૂવો હોય તો કૂવો જે ઉપર સિલેક્ટ કર્યું. તેનો બાંધકામનો વર્ષ, ધારો કે ઉદાહરણ તરીકે બે હજાર ને પંદરની અંદર તમે કૂવો બનાવ્યો હતો તો તે કૂવો, અને તેના પછી બંધ કેટલા સમયથી, બે હજાર પંદરથી બનાવ્યો, બે હજાર ને એકવીસ સુધી ખેતી કરી અને તેના પછી તેની અંદર પાણી થઈ રહ્યું તો બે હજાર એકવીસ કે જે તમારી હોય, તમારું અંદાજે જે વર્ષ હોય તે વર્ષ. અને ખાતા નંબર જે આઠ આની અંદર તમારો ખાતા નંબર છે તે ખાતા નંબર અહીંયા લખવાનો છે. તેના પછી સાત બારની નકલ જે ચારસો કેબીની અંદર હોવું જોઈએ પીડીએફ ફોર્મેટની અંદર, તો તે અહીંયા તમે લખવાની છે. આઠ આની કોપી, એના પછી આઠ આની કોપી લખવાના જે છે તે અપલોડ કરવાની છે. હવે એના પછી નીચે ઓપ્શન આવશે સંમતિ પત્રક માટેનું, જે તમે જોઈ શકો છો કે અરજી માટે સંમતિ પત્રક માટે નીચે ક્લિક કરો. હવે તે સબમિટ કરતા પહેલાં હા મને મંજૂર શબ્દ જે તમને દેખાય છે તેના ઉપર ક્લિક કરશો એટલે તે જે નિયમો છે એ મંજૂરીવાળા ત્યાં તમને દેખાઈ જશે. અને તેના પછી તમે જે સબમિટ તમામ જે ત્રણ વિકલ્પો દેખાય છે તે વિકલ્પો પણ તમે મને મંજૂર છે તેના ઉપર તમે ક્લિક કરી અને આ ફાઇલ તમારે અપલોડ કરવાની રહેશે. હવે જે અરજી થાય તેની તમે પ્રિન્ટ આઉટ અથવા તો તેની જે ફાઇલ તમે સેવ કરી નાખો, જેથી જરૂર પડે તો તમારા માટે ઉપયોગમાં આવે. તો ખેડૂત મિત્રો, આ બાબતે આપણે પહેલાં પણ સંપૂર્ણ વિડીયો બનાવેલો છે કે એક લાખ ઓગણપચાસ હજાર અને ચારસો રૂપિયાની ખેડૂતોને સહાય મળશે. તેની અંદર નેવું ટકા સરકારશ્રી દ્વારા ભોગવવામાં આવશે અને દસ ટકા ખેડૂતે ભોગવવાની રહેશે. આ બાબતે આપણી એક ડીસા એપીએમસી પણ નિર્ણય કર્યો છે કે પાંચ ટકા રકમ ડીસા એપીએમસી ભોગવશે. તો ખેડૂત મિત્રો માટે, ડીસાના ખેડૂત મિત્રો માટે પણ આ ખૂબ જ સારી બાબત છે. હવે આવી જ રીતે જો વિવિધ તાલુકાઓની એપીએમસી પાંચ ટકા ખર્ચ ભોગવે તો ખેડૂતોને બિલકુલ ઓછા ખર્ચની અંદર કુવા જે છે તે રિચાર્જ થઈ જશે. તો ખેડૂત મિત્રો, આશા રાખું છું કે તમે આ વિડીયો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરશો, જેથી જે સરકારશ્રીનો ઉદ્દેશ્ય છે, આપણો ઉદ્દેશ્ય છે, અને હું એવું નહીં કહેતો કે મારા કીધે જ તમે શેર કરો, પણ આ વિડીયો આવનાર બાળકોના ભવિષ્ય માટે જે જમીનની અંદર પાણીનું રિચાર્જ કરો અને આપણી ખેતીને બચાવવી હશે તો અત્યારે ભૂગર્ભ જળ રિચાર્જ કરવા પડશે. એટલે ખેડૂત મિત્રો, આ વિડીયો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરજો, કેમ કે તમારું ફોર્મ ભરાઈ જાય તો બીજા ખેડૂત મિત્રોને પણ આ સરકારી સહાયનો લાભ મળે, તેના માટે વધુમાં વધુ ખેડૂતો સુધી આ વિડીયો શેર કરો. ધન્યવાદ મિત્રો.